ખેરાલુ APMCમાં શ્રી પાંસા તેલીબીયા ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડની પેઢી ખોલવામાં આવી. ખેરાલુ એપીએમસીમાં વેપારીઓ અને ખેડૂતોને વધુ સવલત મળે એ સારું ખેરાલુ ગંજ બજારમાં શ્રી પાંસા તેલીબીયા ઉત્પાદક સહકારી મંડળીની પેઢીને ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, એપીએમસીના ચેરમેન રામજીભાઈ ચૌધરી, પૂર્વ ચેરમેન ભીખાલાલ ચાચરિયા સહિતના ડિરેક્ટરો અને વેપારીઓ અને ભાજપના આગેવાનો અને ખેડૂતોની હાજરીમાં પાંસા તેલીબીયા નામની પેઢીને ધારાસભ્ય સહિતના આગેવાનોએ રિબિન કાપીને ખુલ્લી મૂકવામાં આવી હતી, જેથી આવનારા સમયની અંદર ખેરાલુ તાલુકાના ખેડૂતોને પાક લઈને દૂર સુધી નહીં જવું પડે અને ખેરાલુમાં જ યોગ્ય ભાવ મળી રહે તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જેમાં પાંસાના કપિલભાઈ સહિતની ટીમે ધારાસભ્ય અને એપીએમસીના ચેરમેન અને ડિરેક્ટરો, વેપારીઓ, ખેડૂતો અને આગેવાનોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.